ગૌતમ ગંભીર ભારતના હેડ કોચ બની રહ્યા છે એવું એક Ipl ઓનરે દાવો કર્યો. જી હા મિત્રો, હાલમાં બહુ જ વધારે અનુમાન લગાવી રહ્યા છે કે ભારતના આગામી હેડ કોચ કોણ બની રહ્યા છે રાહુલ દ્રવિડ પછી, અને સૌથી વધુ નામની ચર્ચા ચાલી રહી છે તે છે ગૌતમ ગંભીર, કારણ કે તાજેતરમાં તે KKRની સાથે Ipl ટ્રોફી પણ જીતી અને એકંદરે તે ખૂબ જ સારા માર્ગદર્શક અને કોચ છે. તો ક્રિકબઝ આજે એક રિપોર્ટ શેર કરી, જ્યાં પર તેમણે દાવો કર્યો કે એક Ipl ઓનરે તેમણે કહ્યું કે ગૌતમ ગંભીર અને બીસીસીઆઈની વચ્ચે ડીલ ડન થઈ ગઈ છે, તે જ બનશે ભારતના આગામી હેડ કોચ અને આની જાહેરાત ટૂંક સમયમાં જ કરવામાં આવશે. માત્ર આ જ નહીં, એક હાઈ પ્રોફાઇલ કોમેન્ટેટર છે, તેમણે કહ્યું કે બીસીસીઆઈ અને ગૌતમ ગંભીરની વચ્ચે લગાતાર વાતચીત ચાલી રહી છે. તો હા મિત્રો, ઘણો એવો મોટો રિપોર્ટ આવ્યો છે આજે. જોઈએ કંઈક ઓફિશિયલી અપડેટ્સ આવશે તો હું તમને ચોક્કસપણે જણાવીશ. તો મિત્રો, આના વિશે તમારે કંઈ પણ કહેવું હોય તો વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.